હા ગાઈસ, જય માતાજી.
મિત્રો, કરણજી સરગાસણ ગામના હતા અને ઠાકોર ફેમિલી બ્લોગના કાજલના ઘરવાળા પણ હતા અને તેમનું મિત્રો અવસાન થયું છે. મિત્રો, તો આ છેલ્લા બ્લોગ વિડીયોમાં કરણજી શું કહે છે તે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો જોઈએ મિત્રો વિડીયો. મિત્રો, વિડીયો જોતા પહેલાં લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હાય ગાઈસ, આજે તો બપોર ત્યાંથી નીકળ્યા હતા, હવે સાડા પાંચ થયા છે. અમારે જેવા જગ્યાએ પહોંચવાની જગ્યાએ પહોંચવા આવ્યા છીએ અમે. બધા હવે અત્યારે બધા બહુ થાકી ગયા બધા. હવે જો બ્લોગ જોવા માટે ખાલી રહેજો, આજથી ચાલુ કરે છે ખાલી એમને એમ, એટલા બધા તો નહીં બનાવીએ અમે. પણ આજે રાહુલ એમને ને જો બીજા માણસો અમારા આગળ જાય છે હજી, બીજા બધા હજુ પાછળ છે. ચલો મળીએ.
તને બે રીતે બનાવી દો.
હાય આ ગાઈસ, અમે હવે અમારા મંજિલે પહોંચવા આવ્યા છીએ. અમે આજ તો લેટ થઈ ગયા, બધા થાકી જતા એના કારણે. અમારા ગેંગ સાખી બીજા બધા ખબર કીધું તો બધા પાછળ જતા રહેશે. પારમાંથી હવે બધા અમે છ છ જણ તો ખોવાઈ ગયા. હવે અમે ત્યાં મંદિરે ત્યાં પહોંચવાનું છે. હવે અમે ત્યાં પહોંચવા આવ્યા છીએ હવે. ચલો તો મળીએ પછી આગળ મંદિરે જઈને.
મંદિરે જઈને મળીએ.
ચલો આ ગાય, જય માતાજી.
જય બાપ.
અમે હતા બપોરે અહીંયા હતા ને બાવરા, ત્યાંથી એ મોગલમાં એ અત્યારે પહોંચી ગયા. આ છે મોગલ માતા મંદિર. અત્યારે ગેટે પહોંચ્યા. હવે અમારો બીજો સંઘ તો પાછળ આવે છે, અમે અત્યારે તો પાંચ છ જણ પહોંચી ગયા છીએ. તો આજે મોગલ માતા મંદિર અહીં છે અમારી નાહિત આજે. તો બધાને ચલો મળીએ, જય માતાજી. આ ગાઈસ, જય માતાજી. આ છે અમારા ટ્રેક્ટર અને આજે અમારો અહીંયા રસોડું ચાલુ છે, તો જમવાનું બનાવવાનું ચાલુ છે અત્યારે. જો આ છે જમવાનું ચાલુ, જમીન પછી આરામ કરીશું. બધા મિત્રો થાકી ગયા તો અંગાત અંગાત કેવું છે? આ ગાઈસ, જય માતાજી. આજ મોગલમાં આવ્યા હતા. કયું ગામ હતું લે આપડે? ભાયરા ગામ. જો બધા આજે અમારા બધા છોકરાઓ આરામ કરે આજે તો.
Good night.
બધા થાકી ગયા બધા છોકરાઓ. કાલે સવારે નવો બ્લોગ આવશે અમારો. હવે આથી બ્લોગ ચાલુ કરે છે. ચલો બધા કહી દો જય માતાજી. ચલો Good night. ચલો મળીએ કાલ સવારે નવા બ્લોગ. હા ગાઈસ, જય માતાજી. આજે મોગલમાં નીકળી ગયા સવારે પાંચ વાગે, પણ હવે જવાનું છે બાવરા. ચાર કિલોમીટર કાપી છે, બીજું ચૌદ કિલોમીટર કાપવાનું બાકી છે. તો બધાએ આજ તો જોરે છે બધાએ, બીજા હજુ તો આગળ જતા રહ્યા છે. થોડુંક અમારા લેટ થયું એના લીધે. તો ચલો આગળ જઈને કઈ ગમ હતું આપણે આગળ આગળ તો જવાનું લ્યા બગોદરા. ચલો બગોદરા જઈને મળીએ બપોરા બપોરા કરવાના છે, તો મળે આગળના. ચલો જય માતાજી. હા ગાઈ, જય માતાજી. આગળ આવી ગયા, ચા પીવા ઉભા રહે છે કેમ્પમાં. જો બહુ સેવા કરે આ બાજુ બધા. કોઈ હમણાં માતાજી ઘણું ઘણું આલે. બસ હવે આ કેમ્પ સારો, કેમ્પમાં બેઠા હવે ચા પીને નીકળશે. બસ આગળ જઈને મળીએ બીજા બ્લોકમાં. જય માતાજી. હા ગાઈ, જય માતાજી. અમે આજે બપોરે તો રોકાવા તો પહોંચી ગયા આજે. કેટલા વાગ્યા? નવ બગોદરા આગળ આવી ગયા અમે. જો રોકાવાનું તો આજે બપોરે જમીન પછી અહીંયા આરામ કરવાનો આજે. આ જો અમારા જગ્યાએ રોકાવાનું અત્યારે. અમે અત્યારે તો ચાર જણ પહોંચ્યા અત્યારે. પેલા બીજું કોઈ બધું પાછળ છે બધા. ભાઈ અત્યારે આ રસોઈ ચાલુ છે અમારો વારો હવે બનાવવાની, મતલબ અહીં છે રસોડું. અહીંયા આરામ કરવાનો આજે. અહીંયા પહોંચી ગયા આજે.
તૈયારી થઈ નહીં.
હજુ વધવાનું બાકી છે, અમે પેલા પહોંચી ગયા થોડા. હા ગાઈસ, જય માતાજી. આજે બપોરા કર્યા હતા, ત્યાં રોકાયા હતા બધાએ. હવે અત્યારે આરામ કરીને બધાએ ફ્રેશ થયા છે. હવે જોઈ લો, દરેક અમારા ત્યાં ઊંઘ્યો છે. રોકાયા તો અમે આગળ તો રોકાયા હતા, પણ એ સોયલો તો ત્યાં આરામ કર્યો. હવે અત્યારે ઉઠીને હવે ફ્રેશ થઈ નીકળીએ છીએ, આગળ જવાનું છે. તો હવે અઢાર કિલોમીટર છે, અઢાર ને અઢાર કિલોમીટર કાપવાનું છે. તો આગળ જઈને મળીએ બધાય. જય ભાઈ. અમારે અમારા સરકાર સુધી બધા આવી ગયા. હા, કોની લઈને સેવા કરવા. આ તો યાદ જ છે અમારે તો ભાઈ. જો આ સેવા ભક્તિ, આ સરગાસનથી સ્પેશિયલ આવ્યું આવી સેવા કરતા રહો.
આ બધા સેવા વાળા સરગાસનથી આયા. આ એ સરગાસનથી સેવા કરવા આયા જો.
જો લઈને આવ્યા છે પાણીનું. આ છે બધા છોકરાઓ બધા આવી ગયા.
How are you?
હા.
Ram Ram.
જય માતાજી ગાઈસ. આજ બપોરા કર્યા તોથી નીકળી ગયા. ત્યારે ત્રણ વાગ્યા છે, પાંચ જણ નીકળ્યા છે, બીજા હવે નીકળશે પાછળ. તો હવે જ્યાં ત્યાં નાઈટ છે ત્યાં પહોંચવાનું છે. સત્તર કિલોમીટર કાપીને પછી ત્યાં આરામ કરવાનું છે. પછી નેક્સ્ટ મળીએ આપણે આગળના બધા. અમારા હતા તો સૌખે જ છે, માની દયા છે એટલે બધા હેડા હતા. જો અમારા ભાઈને તાપુ લાગે છે, આજ તો બપોરના ત્રણ વાગેલો તાપ તો લાગવાનો જ છે. ચલો નેક્સ્ટ પાર્ટમાં મળીએ આપણે. જય માતાજી. આજે અમે પહોંચી ગયા. અમે અમારે તો મતલબ જગ્યાએ અમે આજે થોડાક લેટ પડ્યા. જો બધા આજે અંકાત જ છે આજે તો બધા. આ તો ગાડી આજે ચેર ને ચેર આવી છે. અમારા મેહુલભાઈ જો બધા થાકીને હવે પહોંચવી બધાને. જય માતાજી.
રસોઈ ચાલે.
અમે આજે તો પહોંચી હતા, જમી લીધું બધાને, પણ આજે જમવાનો ખાલી વીડિયો નહીં આવ્યો. હવે બધા જો પોતપોતાની જગ્યા લે છે હવે ઊંઘવા માટે. તો બધા ઊંઘી જઈશું હવે. કાલ સવારે વહેલું ઉઠીને પાછું ત્રણ વાગે નીકળવાનું છે, તો આગળ જવાનું છે એના માટે જો બધા આરામ કરે છે અત્યારે. તો ચલો કાલે સવારે મળીએ. Good night. જય હા ગાઈસ, જય માતાજી. આજે સવારનો વિડીયો નહોતો આવ્યો પણ ચાર્જિંગ હતું એના લીધે. અત્યારે ત્યાં બપોરા કરવા હતા ત્યાં અમે પહોંચી ગયા. કઈ ગામ આવ્યું? ટુકડાલા ગામ. બધા આરામ કરે છે અહીંયા હવે, તો આરામ કરીશું બધા. જો બધા આરામ કરે જ છે બધા. હજુ બીજા બધા પાછળ આવે છે, હાલ બધા આવ્યા છે. તો નીકળીએ એટલે પછી બીજો બ્લોગ બનાવીશું. ચલો જમીન એ કરીશું. ચલો જય માતાજી. જય માતાજી. ત્રણ વાગે નીકળી ગયા અમે. આજે ચોથો દિવસ છે. આ બપોરા કરી નીકળ્યા. મંદિરે હતા રોમાપીરના, તો બપોરા કરી અમે. ત્યારે બધા છોકરાઓ નીકળ્યા બધા. હવે જવાનું છે લીમડી. લીમડીના એ છે, તો લીમડી જઈને બધા ભેગા થઈને પાછા આરામ બારામ કરીશું. નેક્સ્ટ બ્લોકમાં મળીએ. ચલો જય માતાજી.
જય માતાજી.
આ કઈ જય માતાજી. આજ લીમડી પહોંચી ગયા અમે આજે, અને આજે આરામ કરવાની તૈયારી કરી છે ઊંઘવાની મતલબ. તો બસ બધા ભાઈઓ જમીન ઊંઘી ગયા બધા.
જો બીજા બધા પોતાનું કામ કરે છે, બીજા બધાને ઊંઘવાની તૈયારી કરી છે. બીજામાં બે સંઘ ત્યાં ઊંઘ્યા છે બધા અને અમે બસ હવે ઊંઘીશું. કાલ સવારે પાછું વીસ કિલોમીટર કાપવાનું છે, તો સવારે ઉઠીશું પાછા બે ત્રણ વાગે, પછી નીકળવાનું છે. તો ચલો, મળીએ બીજા બ્લોગમાં. ગુડ નાઇટ, ગુડ નાઇટ, જય માતાજી.